ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
તાતા પેલા પાડાને છાલ નાખું.
શું છે? એ પાડા ચાર નહીં નાખવી, આ વિયાવાથી છે તો ઓની નાખો તો દૂધ પાડશે.
આ તો દો દે તો દૂધ ભાલશો અમો.
એટલે હવે બે ચાર દાડા વિયાઈ જાય.
આ આવું કઈ કઈ તો મહિનેથી સાલ ખવડાવો હો.
તું જાજે હેડી, બધું પડી ગયું. ભભા કાકા ની જા અને ખોટ લઈ લઈ આય, ચા મેલવો જા.
ચા નહીં મેલ્યો હજુ?
એટલે હવારની ચોક ખોટ છે, ચા મેલ્યો છે. તું ખોટ લઈને
લ્યા બે ભાલા સાલ વાધી રહ્યો તો તમે ચા મેલ્યો નહીં, એમને હું કલો
એટલે બે પારા ની વાઢેલી પડી છે, તી નહીં વાઢી.
તો પણ ભેગી તો મી કરેલી બધી એ.
તું લઈ આવજે જા.
હજુ મોટે આવી ગયો આકન થઈ.
એટલે આ ભાઈ પેલું પેને કોણ મેલવાનું તું તેમાં?
પેલી આ વેસાતી લાવવાની હે કે ઉછીની?
એ તો કોઈ ભભે કાકે દુકાન નહીં ખોલી, વેસાતી નહીં લાવવાની ને ઉસી નહીં લાવવાની. જા એટલા બાપ વેસાતી.
લ્યા હું મંગાઈ તું એ ભૂલી ગયો હું ને. પપ્પા તાતા, આ પપ્પા તાતા કઈ ગયા લે? લ્યા આ તો સુલ્લા સાલીન બેહી ગયા હે. પેલું એનું આલજો.
ચીયું આલજો એટલે
અલ્યા પેલું ચામો નાખીએ ને આપણે
તરત થઈ જાય બેટા બાપ નરવા.
ઉછીનું આલો એમ કીધું હ.
પણ એમ નહીં, તમે તમારા બાપે ધંધો શું ખોલ્યો તમે?
પણ થઈ લ્યું આજ હવે ચોમા વલહાચો લેતો તે લેવા જ.
અલ્યા પણ એમ નહીં થઈ રહ્યું હોય તો હાર્યું ઘર એકલું છે ગામમાં, છીએ બીજા ઘર નહીં, એ નહીં જાતા ને ભાઈ હેડે હેડે મારા ઘેર આવ્યો છો.
પણ એ તમે હાવ નજીક પાલો છો એટલે કઈ હદ હોય આય હત.
અલ્યા પણ એમને એક દાડો કઈ ખોટ ખૂટી છે, એક દાડો કઈ ચાકોર આલો, એક દાડો કઈ દૂધ આલો, એક દાડો કઈ સપટી ચોખા આલો. લ્યો એમ કરો, આ ઘેર રહેવા આવતા રહો, હું આ ઘર છોડીને ચોક બીજે સાફરું કરીને રહું.
તો ભલો મારા કાકા કહેતા હું આલુ કે લેવા આવે કે નહીં પેલા તો
અલ્યા હેડવાની કર વયથી સોનું મોનું શું લેવા આવ્યું તું?
પેલું આલી ખોદ આલજો થોડી.
બસ આખો દાડો ધંધા શીખર શું મોડ્યા છે બે જણાને.
લ્યો આલજો, ઉછીની આલો કે નહીં મફત માગતા.
પાછી ટાઈમે ટાઈમ આલી જાજો પાછા.
તે આલી જ જાઓ તાન તો બીજા કોઈ એટલે તમે બીજા કોઈ આલતા નહીં એટલે તમારી આવે.
ચિયા દાડે હાલવા આયા? હાલમાં તમારો હું હિસાબ કરવા બેહું ને તો તમારું ઘર ને ડોબન બધું અડાણું મારા ભાલ મેલવું પડે, એટલું વસ્તુ મેં તમને આલ્યું છે.
તો વલહાદ લઈ જાય એટલે આલી દે હલાવો ને પાતન જાહે એટલે આલશે લાઈન.
હાલ જેવા વાળા ના જોયા તો નવાઈ ના.
આ તો એક તો આલી નાખી તો હંભલાવે ઘરનું ને તો હેડે હેડે હોય જ ન લે માલ કાકો તો જાન હોય તાને.
લે
કોક તો આખું તું કે વરહાદ નું પાલડી જા હા પાછું અને આ ખોદ આલી છે.
એટલી તો તારા માટે ઘણી છે. અને હવે ફેરવાર કઈ આવતા નહીં પાછા આ બાજુ ઘર હોમાં ઓટો મારવા.
ઓહો બટી, ચો હેડ્યા તો સપટી માગવા?
હપ્તી માગવા નહીં ગયા તો ઉછી નહીં લાયા. વાત કરો છો, આમાં હોય તો લાવવું પડે ઉછીનું મળી.
આખી જિંદગી ઉશીનું જ કરતા ફરો છો.
તો કે અમે ગમે તે કરતા તમે ચો અત્યારે બોલી એકલી પડ્યા વહેલા વહેલા નવ વાગ્યા નહીં ચક્કી જેવા તૈયાર થઈને આમ
આ તો મોટિયાળે ગમો બોલમણું હતું તે આજે રોજ દૂધ થાતા આવું.
તમારે શીખેલ ચમ બોલમ જ મત નહીં આટલા દાલે ભાઈ બોલમ ન બોલમ ન હોય છે તે
તમારે જેમ કોઈ દાડો નહીં હોતું.
અમાલ તો હવે યાર શું આગું લોબુ હોય અમે બાપ બે તો બે હવે કોણ હોય બીજું ત્યાં હોય તો અમાર હગાવાલા કોઈ મોદું થતું નહીં.
તમાર પણ ચોથી મોદું થાય, તમાર તો હમાર દીધા જેવું છે હમાર.
એટલે એવું નહીં માલે હગું કરેલું હોય યાર બે હજાર સત્તરમાં છે જ. સત્તર થી અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પાંચ છ વાલા થઈ ગયા તોય
બસ જીવનમાં કોઈ દાડો કશું કર્યું જ નહીં. સો હાથ વર્ષથી હગું લઈને ભમતા ફરી છે.
તે હવે પૈસા કે હગું તો તાને એટલું લોબુ ટકે તાને જ ખબર પડે હગાવાલાની.
કોઈ દાડો હારા ઘર જોયું છે?
તો વિહે બાપે જોયેલું છે કે એટલે આબાના જન્મ તો
કેમ તમારા હારે કોઈ મોદું નહીં થાતું?
થાતા હશે પણ એ તો કોઈ થઈ જ હોય હમાય તો એવું ના હોય જાની જાની વાત હમાચાર લેવાનું.
અલ્યા કોક દાડો આવતા જાતા રો નક્કી હગું જ્યાં ટાઈમે ઉલડી જાહે ખબર નહીં પડે.
પણ એ તો અમાર કાકોને જાય એવા હી એટલી કે અમે હના જઈ તો જઈ આવી ઉભા દાલે.
તમાર કાકો કોઈ ઘર મેલીને કહી એમ નહીં, આખો દાડો ડૂબમ વેટાઈ રહ્યા હોય છે.
હાલું હાલું માલ મોલ થાય તમે તો ભાષણ જ આલતા હોય જાન હોય તાન ભાઈ વાપરતા છો નહીં.
કોક દાડો જો હારી અમને બોલમણી બોલમણે
તે જાહ તો જાહ અમાર ટાઈમ જાહ એટલે જાહ.
તમે કશું વાયરોય નહીં જો. તમારે ઘરમાં કોઈ બોલાવે એવું છે જ નહીં, તમને કોણ બોલાવે?
જો લે અરે મેનો માલ હી આમ છે પાછું ડોહું ની મય જાન હોય તાન બધા બોલતા જ હોય ને. આ એક તો લોલ ઉપેલ થઈને કે અહીં જાજે શેતલમ થઈને ના જાતો વાવેતર કરેલો હે. આ તો વાત સાચી હે યાર, આમ તો આટલા વાલાથી હગાઈ કરેલી હ તો મોદું હાદું નહીં થતું હાથ હાથ વાલામાં તે કદી બોલમનું જ વાતું નહીં. લાઈન મુએ બધાને લઈને જવું આલું કે બોલમનું કલવા પણ હું કહું લે યાર પેલા તો હાફ કઈ એવું કહું તો જેલ સલત મળી જાય, વેચી કહેલો તોય મળી જાય. હવે એવું તો હું કઈ લાવું તને બાપનું બોલમનું થાય ના. પેલું અમને હાથું પેલો લાજ્યો ગયો હતો ને બોલાવા તે કોઈ હતું નહીં, ભાલું બગાડી પાછો આવ્યો ને એ ગયો ને એટલે ખબર પડી કે હું કહી લીધું. ના તો મુએ માલ હાહુન મકોલો કહી લે એમ જ કહું આલગ જો પછી બધાને લઈને જવું આલગ.
બધાને તો કહી દીધું હે બોલમ નાનું, પણ બધા છોકલો છોકલા છે. હવે ભપા તાતાને પેલા કેવું પડશે, ને કે તો યાર છોકલો છોકલો શું લઈને જાય હું બધાને. પણ તો બોલે ઘણું યાર. હમણાં કલાક પહેલા ખોદ લેવા ગયો ને તો જેટલું ભાષણ આલી, પણ યાર કેવું જ પડશે કાલ કે ઈયન વગર તો મેલ નહીં આવે. ભાઈ બેસે દો લેવા થાલી વાત હમ. હા, જેવા ઘ ઘાત ઊંઝા હે ને હમણાં પાછું જગાલ્યું એટલે વળી પાછા શંકાવશી. આઈ ગયો બફોલ બગાડવાનો, આમ કરવાનું તેમ કરવાનું, વાત કેવી રીતની કરું? ના તો પેલું ગીત ગાઈને સમજાઈ ગયું આખો. ખાખલા ઓ બાયેઠ દાદા મકોલા, એમાં એક માલ હાહુન કઈલ્યો મકોલો, માલ હાલે છોલ્યો તપોલો, તોય ના મેલે મકોલો. ખાખલા ઓ બાયેઠ ઘણા બધા મકોલા.
એટલે છે એટલે છોકરા કોને આલજે સપટી દોણા વધી જાય.
અલ્યા યાર, તમે અલુ સમજી બેઠા બબ્બા કાકા, અત્યારે માગવા વાળા નહીં, હાલવા વાળા માંથી યાર તમે. હું છું હું ચમકો છો હું તમે પેલા ઉષા કાકા ગોલ યાર.
તારું ભલું થાય તારું. હવે તો તને શું કરું ખરેખર. ઠેઠ ઘેરથી ભાઈ ભેંસે ફાઇલ આવ્યો તોય હવે તો ચેડ મેલો.
પણ એટલે તો આયો હું એકલા વકન હોય એટલે વાત કરવા જ.
હવે તો ભાઈ કશું ભેંસે જોડે કશું નહીં બાપા, એકલું ખોણ પડ્યું છે. કુચલ્લો બોરો જોતો તો ના હોય તો ગભે કરાવું તને.
ફૂલ લેવા નહીં આવ્યો યાર, તમે તો દર વખત ગલ અલગ જ સમજો હો યાર.
અલ્યા હમણાં હવાર મોજ પેલા કોઈ કલાક પહેલા તું નતો આવ્યો સબથી ખોટ લેવા?
એ તો માલ કાકે મેકલ્યો એટલે તો હું માલા અલગ અંગત પર્સનલ કોમથી આવ્યો હું એમ સમજી લ્યો.
તો તારું ભલું થાય તારું. હવે શું એવું પર્સનલ કોમ છે
લ્યા એક બોલમનું ગોઠવ્યું અમે તે આબાનું હો તમારે મોટા મોટા ને.
તારે? ચી આ ગવાલમ વળી પાછું બોલમણું આવ્યું?
અલ્યા એ જ વહી પુલાના લિસ્તા અમારા નહીં પેલું હગઈ કલાયેલી વિહે બાપે.
મેલને દેતવાઈને
લે હવે થેત આવી ગયું, પણ હમણાં બોલમનું આવી પડ્યું યાર,
બોલમણું સો વર્ષથી આવ્યું નહીં ને હવે બોલમણું આવ્યું તારે.
અચાનક ગોઠવાઈ ગયું હો. હવે તમારે લાબુ પડશે યાર, બધા છોકરા છોકરા હી મોટા તો તમારે લાબુ પડશે ને.
એટલે શું તાર બાયડીને કોઈ થયું આમ?
ના ના, એ તો ગોલા જેવી હે, એને કોઈ નહીં થયું. ભગવાન થી દુઆ કરો એને કોઈ થાય ના.
તે ઘોડા જેવી હોય ચોક રેસમો દોડાવા લઈ દાખી
ઈ નહીં આમ તંદુરસ્ત ગોલા જેવી એમ તાન તમે હું યાર તો સમજતા નહીં.
એમ કે કીધા તો કોણ તાર હાહરાન પગ પગ ભાજો કોઈ?
ના ના, એ તો ગલમાંથી બાલે નીકળતા નહીં યાર. ચો ભાગતું છે એ તો ભાગે. હું તો કહું એ ભાગી તૂટી જ કોક હાલું તો વટલા દાલે જવા થાય.
તો પસ્તાન તારે બોલમણું છે શેનું?
લે બાલ હાહુ નહીં.
ઈ તો તે હોય જ કી.
હા તો પછી તારી અહીંયા મકોડો કઈ લ્યો.
તારું ભલું થાય.
તાની એટલે યાર બાલ પેલું હું કેવલાય બોલમનું છે એટલે બધા જઈ આવે તો બધા બોલમનું થઈ જાય ને શીલો ખાવાનું મેલ આવી જાય તમારે.
પણ એમ નહીં કેતો, બીજું કોઈ કઈડે એવું મળ્યું જ ના. તે મકોડો કર્યો, નોળિયો કડે, શેળો કડે,
એટલે આ બધું કહેલો મળી જાય મોનો યાર, સમજો આ માપનું બોલમનું થઈ જાય, કોઈ લોબો ખર્ચોય ના થાય.
ચાણી જવાનું છે.
કાલ હવારે વહેલા ગાદી કહી દીધી હે પેલા બાબુ કાકાની.
હારું હેડ, તો હું આવી જાય વેલા.
બરોબર, તો તૈયાર થઈને આવી જ જાજો તમે તાલ હો, અને ખતકથી આવી જાજો ડાયરેક્ટ ઘેર પાછા.
હારું હારું હેડ. હા હા, ઘેરે જ આવ્યો. તને કોઈ ની ડાયરી કોઈ ગોમ હોમાં પોખું મારા ફાલ નહીં ભાડા ના તારી.
ઓલે ઓપ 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 ઓલે ઓલે ઓલે. મારા બેટા હવારના સોડ્યા છે સરવા તો હજુ વળતા થાતા નહીં. ઓલે ઓલે ઓપ ઓપ.
ટાઈમ થઈ ગયો હે ને, હજુ કોઈ આયા ના ને પછી મોડું થઈ જાય ને. હાલે તો કોઈ આવવાનું નામ જ લેતા નહીં. ચાલી આવે છે હવે
એય, એ બેટના બાપ ઉપર સડ્યા વગર પેડી જો અને લે આવો. જોડો દોવાનો ટાઈમ તો લે ઉતર.
તો આવશી ધલાઈ લે એટલે ચોલી મેલી તો હમણાં આવશી સલીમ ચોય જવાની.
અલ્યા દોવાનો ટાઈમ જો ઉતર જે હેડી. શું આમ તાકી છે?
હું
શું છે તો આમ ડાફેરા મારે છે?
એ અમને એક સપ્લાય ચાલવાની, તમને ખાલી જુઓ ને તમે, એ તમે તાલ જુઓ ને હમણાં.
શેની? તું કોણ બનાવજે હેડ, હું ભેગો હતું જા.
લે એક તો મને ક્યાંય હું ખોન બનાવી એ મને દફોલ બનાવી કોઈ ના ચાલે. લે આ કેટલા લે લે ટાઈમ થઈ ગયો, પેલી ગાડી વાળો આઈને પડ્યો હન ફોન પર ફોન થોક. હા હવે વળતા જ થયા હી ચિયા હવે કેટલા હુમલા આવે છે. માલ કાકા પહેલથી ખબર નહીં પડવા દે, બધી પાછા ભેંસો કાઢવા પેલી લેવા મિલશે ને તો જતો લે એવું તો ભેંસો આવતી નહીં ને હમણાં દોવા ટાઈમે આવશી ગોતા હુકમ એ જો ચેલે ચેલે.
કેટલે લ્યા ગાડી વાટ જુઓ છે તાંડો ભાઈ.
લે તમે તો કેટલું મોલું કરી લીધું હે યાર, હું કરો આમ
ના ના, કોણ આઈને બેહી રહ્યું વાટ જોઈને કે જે ચોસી.
તમે બુલત કરો તો આબા મનસી સમજી લ્યો હવે.
એટલે આ તો પછી હવારે નો શું કરવા લોહી પીતો તો ભાઈ, આખરી નાવાય દીધા નહીં, હાથ પગ ધોઈને હેડે આયા છે.
તો સાલા મૂચો ને આવ્યો કાલનો એમને ખોદ લેવા આવ્યા એના લુકલા નહીં પાલતા તો હવે આબા દે બધાને આવી જવા દો. માલ તાતાને હવે ચી રીતના કે હા આપણે
એ તો તારે કહેવાનું, મન શી ખબર.
હું ના કહું યાર, મને છેલ્લામાં આવે પણ તમારે કહેવાનું કહેવાય તો આવી રીતનું છે બધું સમજાઈ દેજો ને તમારા લીધે.
એ તો સમજાવશે એટલે બીજા કન કન કીધું છે.
બીજા તો તમારા જેવા બધાને કીધું હોય
હા, મોડું થાય પણ અમે રોટલાનું.
તો હાડો આપણે હેદી જાવું હોય. પેલા અન્ય નહીં આવતા હતા એને વાત જોઈ લ્યો હું.
સારું આબા જતા.
એક તો આ તારા માણસો ને માણસો.
આ આયા તો અન્ય કેટલો ઉતાલમાં આયો હાથ તો જો. લે હેદો કે યાર, તમે તો ચાંદના આવો હલે, એક તો બફોલ કરાવી લીધા એમાં મો.
એટલે પણ બપોર તો કરાય, પણ પેલા આ છોકરા શું કરવા લે ધસ?
એ તો જોઈ પચીસ રૂપિયા હાલે તો આપણે હાલશે તો એ હાલશે, આમાં પછી માલક લે આવલો ને તમે લેવાના તો ભાલાના તો ઉભા થઈ જાય કે આપણે.
લે તાર ડોહો ચો છે?
લે એ પેલી હવાલ હવાલ નું ભેંસું સોલી મેલી છે, વળી હવે સોલી બોલાવે હતા પાછી.
લે પણ પેલા તાર છોડો શું કરવા?
અલ્યા એ આ વેલા વેલા બધાને ચમ લઈને તું બેહી ગયો છી?
એ તો બોલાય હે બીએ.
ચમ બોલાય? પેલી ભેહા બોધવાન કરતી હેડ પછી બોલાય.
તો આવશી હમણાં તલકો થા એટલે.
ચમ પ્રભાજી તમે વેલા વેલા આવી ગયા છો બધાય?
એટલે પણ એમ નહીં, તમને ચોક જવાનું હોય એટલે કોઈ ખટકે જ હોતી નહીં. તમે બેહો અત્યારે છોડો ને બોધો ને છોડો ને બોધો, બસ અમે રોટલાનો ટાઈમ થાય એટલે બસ ટાઈમે જઈને આપણે રોટલા ના ઉભું રહેવાનું.
ચો જવાનું એટલે ચો જવાનું છે? ચો
લ્યા બોલમનું છે, તમે તાલ હેદો ને.
કનું છે બોલમણું?
લ્યા માલ વહુને બઈને કઈ લ્યો મકોલો
વાહ તારી.
તાને આ તો લાસ્ટે બધી વાત થી તાને ખબર પડી. કીધું તાર તમે એ ચમ કોઈ કહેતા નહીં.
ઓય રાત દાડો સારી વાઢા છે, અમન કઈડી ઈ નહીં દેખાતું અને બેટા બાપ ઈયન વહુને બહેની કઈડ્યો છે ઈમોય દેખાઈ ગયું.
પણ હવે અમને તો પહેલી વાલી હવે કોક કઈ લ્યું યાર બાપલા તો બોલમનું તો આવું જ જોવે ને તાને.
પણ એમ નહીં, હવે તમારી બેનમાં લડઘેટમાં અમની કહો કે જવાનું કે નહીં જવાનું હોય તો ભૂષણ તરચ્યા ઘેરથી આયા છો.
જવાનું જવાનું તમે યાદો એ પછી એટલે સમજાવો કે યાર તમે.
ભાઈ મારે નહીં આપવું ભાઈ હમણાં વિયો.
મારે ચી રીતે સમજાવવાનું? બોલમણું તારા તારા પર ફોન આવ્યો હતો.
પણ તમે યાદો યા તો પેલો
અલ્યા અલ્યા પ્રભાજી, અલ્યા હાફ કઈડ્યો હોય કોઈ વેચી કઈડ્યો હોય તો બોલમણું, અલ્યા મકોડો કઈડ્યો બોલમણું હોય.
એટલે આજકાલ તો એવું જ હોય બધું ફોલું ફોલું જ મકોલા ને ચોમાસામાં તો મકોલા જ નીકળે તાને.
જો મકોડા કઈડ્યા ઈમો હોય ને હવે બોલમણું રાખ્યું.
પણ
લ્યા જાવું હોય તો ખટકથી કોને બધે ઘેર જઈને રોટલા કરાવો.
એટલે યાદો નહીં યાર, યાર પેલો શીલો ને બીલો ને બધું બનાવી દીધું હોય કમ્પ્લીટ યાર. તમે તો અને ખાવા મળશે નોખું. હા
શીરો બનાયો
શીલો તો કીધો, પણ મેં કીધું માલ કાકો બદામ નાખેલો જ ખોય તે બદામ નું બધું બાપલી લઈ આવી ગયો તાલમાં તો દસ ફોન તો આવી લે કે કેટલા જણના લોટલા કરો.
લે હડો, ગાડી તૈયાર છે ને?
પેલો ગાડી વાળો તો ઝોપે ઉભો થઈ ગયો હવે.
લે હડો તાણ.
હા એટલે અંજુ ને આયા હે તો એ
ઓય હડો, પેલા વિહાજીને લઈ જવા પડશે પાછા.
તો મને ખબર છે ના ગીર્યા પછી આમ ઓકડો થાય.
ઓ ઓ લેવા પડે જ ને તાન. તાણ હાલો અમે બોલવા યાર, એમ તો લેવા પડે ના આવી પછી આપણે જાવું છે પણ પાછું નહીં વળવું આટલેથી યાર હવે.
ઓય વિહાજીને લીધા વગર હતો. હા
લ્યા વિહાજી,
અલ્યા વિહાજી,
ઓ વિહાજી, હરામ કોઈ દાડો ઘેર તો હારા જીવનમાં હોતા જ નહીં. ખબર છે ઘેર હોય તો ચા પાણી કરાવવું પડે.
જો શીતલમાં
લે હટજો હટો.
આ કમ્પ્લીટ જાળી બોધી દીધી ને, હવે કોઈ ભાઈ કૂતરું કે મન્યાળું કે કોઈ તો કોઈ વાડામાં આવશે નહીં. અલ્યા
ભેંસાને શાંતિ થઈ જાય.
અલ્યા આવશે નહીં ને, આઈ ગયું.
ઓહો હો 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 હો,
અલ્યા વિહાજી, ચમસો કહો, શાંતિ?
આવો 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 પરબાજી આવો.
જીવનમાં ઘેર તો રો કોક દાડો.
અલ્યા ઘેર રેહા તો પછી ખાહા શું?
ખાહશું નહીં, ચા પાવો પડે છે.
અલ્યા ચા પાવો નહીં, પણ આ મારા બેટા પેલું ભે વિયણ છે કે તે એના જાણું બચ્ચું છે, તે મારા બેટા કૂતરો રાતે હેરાન કરે છે, એટલા માટે આ સોફેર જાળી મારતા હતા. અને તારુજી કોઈ પૈણવા બીજા જો શકશું આ બધું આખું ટોળું ભેગું કરીને
અલ્યા પૈણવા નહીં, તોતડા ને હાહુ ને મકોડો કઈડ્યો છે.
શું કર્યું છે?
તોતડા ને હાહુ ને મકોડો કઈડ્યો. તમને ફોન નહીં આવ્યો હોય?
અલ્યા એ અલ્યા આ ચોક હાફ ને પેલા કે એરા જેતનો આવા કઈડી આ તો એ તો ઓભળેલું આવડે મારા બધા મકોડા ચાર ના વળી કઈડવા માંડ્યા.
કૈલવા મંદ્યા વિહા બાપા, કૈલવા મંદ્યા. હવે તો યાર કૈલી ના એટલો બધો જાલી નહીં, માપનો જ જમ.
અને આ ઝેરી છે મકોડો નહીં કે? હા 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 હા, એમ નહીં, મારું બધું પહેલું ગમે તે હમાસર હોતા તો વિહાજી ની ટપ્પો પડી અને પછી તમારી આવતા, અને મારું બધું હુંગરે હુંગરું છે ને ડાયરેક્ટ તમારી અહીંયા આવવા માંડ્યા.
એમાં બોલમનું થઈ ગયું પછી. હવે ફ્રી હોય કોલિંગ આખો મહિનો, એટલે બે બાજુ લીચાર્જ માલ જ કલાવવાનું હોય, એટલે વાત નીકળે એટલે વાત થઈ જાય પછી.
થઈ જાય. શું કહેતો હતા?
એક માલ બહેન મકોલો કઈ લે છે, આવતા નહીં બોલાવા કોઈ.
શું મકોડો? અલ્યા તને શરમ આવે છે? આ તમે આવડા આવડા એ પરબાજી ઓમાં કેટલી ઉંમર થી આપણે?
ઓહો પસા
તમારી કેટલી થી?
એ તો થઈ ગયું મતલબ, પણ હવે માલે થઈ ગઈ હે પહેને એવી તો.
હાલ શાંતિ રાખ ભાઈ, તું કેટલી પસા પસા હાઈટ હાઈટ જેટલી થઈ છે કન?
ઓહો ઓહો
અને આટલી ઉંમરમાં તમે કોઈ દાડો છો મકોડો કોઈને કઈડ્યો અને એના બોલમણા તમે જોઈ લે ઓભળે લે તમે?
યાજી અમે વાપર્યું તો કોઈ દાડો નહીં કોઈ મકોડો કર્યો બોલમણું, પણ હવે અત્યારે પેલા ગોળ કે અપડેટો થઈ કદાચ આ તો વળી એને ઈ બોને કદાચ પેલા ગોળ કે જોવા બીજા બોલાવા હોય તો.
હા, અલ્યા જોવાની વાત કરો છો, ખાલી આ બાપ બેટા તો અહીંયા ખાલી આડા ચો અહીંયા થઈને હેડે ને તો આયો કોક તો એમ કે હગા વાલા કે આવી રીતે આવો હોય તો કે ઓય નહીં શેટા રાખો, ઓય નહીં શેટા રાખો.
ના ના યાર લીધી નીકળે ને ગામમાં ભેગા આવજો આવજો કરતા હોય છે તે
એ આવજો નહીં કરતા કદી આ બાજુ.
જો જો કરી
ચેતે પોકા એટલી ગલા આવજો આવજો કરતા હોય.
સાચું બોલ, શું છે આ બધું?
યા બાપા હેદો કે યાર એ બોને જઈ આવો, અમને જ્યાં નહીં એટલે યાર તમે ભાજી પાડશો ને ગાદી ઉધી કરી હે યાર.
એમ નહીં પણ કોઈ હાપ કે કોઈ તને આવું કોઈ કોઈ મગજમાં જ ના આવ્યું?
પણ એલી આલી અમે કરતા તો બે જણ, પણ પછી કીધું કદાચ હાફ કેલે જ માણસ મળી જાય, એટલે કીધું આપણે મકોલી લાખો ને ધ્યાની, પણ મી મકોલો કરી નાખ્યો હોય એને જોડે.
હા હા હા, એટલે હા એવું છે, બરોબર.
અને તમને નહીં ખબર હોય, બપોરે ઊંઘ્યો તો નહીં તે બેટના બાપ ચેડે પેલા માગણના ગોળે આવી અને કી ખાખરા બાહેટ કી ઝાઝા મકોડા.
હા હા ના, કેવી રીતે ગાયું એટલે?
ખાખલા બાબા એ જાજા મતોલા, પછી એન બૈન તૈલ્યો મતોલો, પછી માલ હાલે છોલ્યો આમ કરીને આમ તપોલો પ્લેમથી.
હા પછી હા પછી અલે રે, તમારા બાપે તમને ટપોરો સોડ્યો હોત ને તો આજ આ દાડા મારે નતા જોવાના. અને પ્રભાજી તમે યાર સમજણ છો, આ તો બે ચવન્યો આખા ગામમાં તમને ખબર નહીં યાર.
એટલે પણ વાત સાચી, અમે સમજણા છો, પણ અમાર તો કોક એમ કે ભાઈ મોટા પોસ માણસો બોલમણામ લઈને જવા છે તો અમાર પાસે જવું પડે.
અલ્યા ગોમના ગોદરે કદાચ કોઈક સરપંચ બીજો ભેગો થાય અને કદાચ કે ભાઈ આટલા બધા ચોકણ આયા છો, અને કદાચ આપણે એમ કહું કે ભાઈ
નહીં કહેવાનું માલ ગોલ કહી દે, અમે તમને ઓળખતા જ નહીં કહી દેવાનું.
એટલે આ તમારા જેવા બધા ચોકણ અમને ચેડે પૂંછડા વગર ના હોય, નહીં ઓળખતા.
પણ એમ નહીં, અમને ખબર એવું હતું કે તમને બધી ખબર હશે, તમે જ બધાને કેવરાયું છે.
અને આવા મકોડાના ના હોય. કોઈ ગોમમાં પૂછે કે તમે આવડા આવડા સિત્તેર સિત્તેર ને એસી એસી વર્ષના તમે આ મકોડા કર્યા, તમે આ બોલમણ કરો છો ને તો અને આમાં તમે શું શું હરખાઈને તમે
પણ મને એમ કે કે માર બહેન મકોડો કર્યો, એટલે તારી બઈ છે ની, એટલે કે મારી વહુને બહેને મકોડો કર્યો હડો કે શીરો ને બીરો બનાવ્યું છે તે આપણે તો તમને ખબર છે ખાવાના તો એ શીરો કીધો એટલે
હા તે એવું એમ એમને પણ ખાવા હારું આપણે ઘેર લાઈન આ આટલા બધા ગાડીનો ખર્ચો પંદરસો બે હજાર રૂપિયા કર્યો તો કદાચ ઘેર પાંચસો રૂપિયા ખર્ચો કર્યો તો શીરો ના થઈ જતો.
પણ એ સ્વાદ વિહા બાપા, સ્વાદ અલગ હે યાર, તમે સમજો, એ ખર્ચો કરો ને તો એ સ્વાદ ના મળે.
એવું એમ વાત કહું, સત્તર થી અઢાર અબળો સત્તર થી અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ને ચોવીસ આટલા વર્ષથી તમારે પણ હજુ તે તમને તમે નહીં ભાળ્યું, તમે ભાળો ગાડિયા ભાળે સોનું મોનું ગંધાતા જવાનું એ નોમ ના લેતો ને આ ચોવીસ છે ને પચીસ આવશે ને તૂટી ગયું છે હગું તારું.
હા લો હદો હવે પણ તાર ના ટાઈમ તો તે લલવા નહીં એમ કહી દો કે અમને તો જવા દો, અમે તો બધા જઈએ કે યાર.
એ અલે ફોન લાવજે, ફોન લાવજે,
એટલે
ફોન ઘેર પડે ચાર્જિંગમાં યાર.
એ ફોન છે લે, એ ફોન લાવ લે ભાઈ હાલ જ.
સમજાવ કે યાર, આ તો યાર બધું એટલે સમજાવો કે યાર, આ તો બધું બાફે યાર.
હાલો, આ મોને હગાની આપણે ના હોય તો આપણે એ બધું બંધ રાખવું છે, તમે તાર આવો.
જો
અને હગું ના હોય તો વાનું તોડી નાખો, હગું રાખવું જ નહીં.
એવું ના હોય, પેલું એલું બધું આલેલું હોય ને
આ એ જે આલેલું હોય ને એ બધું તમે પાછું લાવજો.
પાછું હાનું લે, આ નહીં લે પાછું વાત કરો, હાથ હાથ વાળાને લઈને બે આવી ગયા હો,
હા આ મેલો એક મિનિટ,
વાત કરો હો.
શું શું કીધું?
એ તો હાદક જઈ આવે હતા, ના જાવ તો ના કેન્સલ કરો, એમાં આપડે ગાડી વાળા ને તાણે યાર.
આ છોકરું છે.
એટલે આ તમને શું બે દાડામાં સમાજ લે તો ઘડીકમાં આ મકોડા કઈડાવા છે. અને તમારે શીરો જ ખાવો છે નહીં?
ઓવે
એ એટલે જા હેડ આપણે ઘેર તૈયારીઓ કર, હેડ.
મારે તો મુદ્દું જ જોવું, શીલોય નહીં ખાવો ખાલી.
પેલી ભેંસે શીલે બોધેલી છે, જા એ મોઢું જોઈએ હેડ. એમ નામ બસ.
લે હડો વ્યાજી ઘરમાં તણ હડો શીરો બનાવો છો ને.
હડો હડો હડો, બધા આયા છો, હડો રોટલા બીજા ખાઈને જો. અને એ હારું મોઢું જોઈને આવજો.